પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં અનેક જર્જરિત મકાનો આવેલા છે. આ મકાનો દૂર કરવા માટે પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. porbandar શહેરના ખારવાવાડ વિસ્તારમાં અનેક જર્જરિત મકાનો આવેલા છે. આ મકાનો દૂર કરવા માટે પાલિકા માત્ર નોટિસ આપી કામગીરીનો સંતોષ માની રહી છે, ત્યારે આ જર્જરિત મકાનો પાસે રહેતા સ્થાનિકોને પણ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. તેમજ આ મકાનો ધરાશાયી થાય તો અનેક લોકો અકસ્માતનો શિકાર બને તેવી પણ ભીતિ સેવાઈ રહી છે.
તમારું નામ, રહેવાનું,
ગોપાલ માધવજી કોટિયા, અહીં ભાટિયા બજાર, ઓઝા ફર્યું.
શું તકલીફ?
આ મકાન છે ને, આ જૂનું મકાન છે, બહુ પડી ગયેલું જ છે આખું. હં, તો કેટલી વાર, બે વખત તો નોટિસ આપી મેં, પણ કોઈ જવાબ દેતું નથી. એકવાર બાટી સાહેબ હતા ત્યારે આપી ને એકવાર અત્યારે આ શું નામ આનું, ચેતનાબેન તિવારીને આપી, પણ કોઈ જવાબ આપતું નથી અમને. એક આ, એક એની બાજુમાં બે છે, ત્રણક મકાન છે અહીં.
અમાય તાર પરી બનેલ જ જો.
હં,
બરોબર. હવે તમારી શું માગણી છે?
માગણી છે આ મકાન અડધું પાડી નાખે, એક માર રહેવા દે ભલે હાલશે, બાકી ઉપરનું બધું બે માર કાઢી નાખે.
અત્યારે હું ખારવાડના સાત નંબરના આઠ નંબર વોર્ડમાં છું. ખાસ કરીને અત્યારે આઠ નંબર વોર્ડમાં જર્જરિત, અતિ જર્જરિત મકાનો છે. એમાં જે બે મકાન મેં બતાવ્યા, જે વિઝ્યુઅલ બતાવ્યા, એ હું જઈને રૂબરૂ પણ સરજુ કાઢિયાના ને પણ રૂબરૂ એ લોકોએ નોટિસ આપીને છાનામણા બેસી જાય. એ એ રીતે બીજે ત્રણ ચાર મકાનો બીજા છે, જે મારી હું ઊભો છું એની પાછળ જર્જરિત મકાન છે. આજુબાજુમાં નજીક નજીક કેટલા મકાન છે, છોકરા રમતા હોય, માણસો રમતા હોય, સાંકડી ગલીઓ છે. ગમે ત્યારે કંઈ ઘટના બનશે, ઘટના બનશે, મોટી ઘટના બનશે. બીજા નંબરમાં ગલીઓમાંથી આ મચ્છી માર્કેટ અને વેજીટેબલ લેવા માટે આખા ખારવાડમાંથી અહીં આવે છે. આખા ખારવા માટે જ્યારે ઘટના ઘટશે ત્યારે મોટી દુર્ઘટના છે તો જવાબદારી કોની? આ વખતે આ ભાઈ જે ગોપાલભાઈ છે એને અરજી પણ કરી હતી, ચીફ ઓપ્શન આપી હતો, રૂબરૂ આપી આવ્યો હતો, છતાં પણ કોઈ ધ્યાન નથી આપતો. અમારી માંગણી એવી છે કે કોઈને તમે નોટિસ આપીને છાનામણા ના બેસી જાઓ, પણ નગરપાલિકા ગંભીરતા લઈ અને લોકોની ચિંતા કરી અને તાત્કાલિક ધોરણે નગરપાલિકા ઉતારી નાખવા જોઈએ, મકાન પાડી નાખવા જોઈએ. અને જે કોઈ હોય એને પાસેથી પછી તમે ગમે તે અંશ કે જે કંઈ વસૂલ કરો, પણ એક વખત લોકોની જિંદગી માટે તાત્કાલિક ધોરણે નિર્ણય કરી અને આ જર્જરિત મકાનને પાડી નાખવા જોઈએ, એવી મારી માંગણી છે.
જર્જરિત મકાનો દૂર કરવા માટે પાલિકાના સદસ્ય જીવનભાઈ ચુંગી દ્વારા પણ અનેકવાર પાલિકાને લેખિત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. અશોક થાનકી, Gujarat News, Porbandar.